પોલીસે પંચમહાલ જિલ્લાના કલોલ તાલુકાના સોમરદેવી ગામેથી તેર માસના બાળકના અપહરણની ઘટનામાં બાળકને છોડાવી તેના માતા પિતાને સોંપી દીધું હતું. Botad જિલ્લાના ગઢડા તાલુકાના તતાણા ગામના એક શખ્સે આ બાળકનું સોમરદેવીથી અપહરણ કરી પોતાના મામાના ઘેર ઢસા ખાતે તે મૂકી ગયો હતો, જે અંગે પોલીસે તપાસ બાદ બાળકને છોડાવી અપહરણકર્તાની શોધખોળ હાથ ધરી છે.
ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના મુજબ Botad જિલ્લામાં હાલ અલગ અલગ જગ્યાએ ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવેલ છે. વધુમાં અન્ય જિલ્લાઓમાંથી પણ જ્યારે Botad જિલ્લા પોલીસની મદદ માંગવામાં આવે ત્યારે Botad જિલ્લા પોલીસની ટીમ એક્ટિવલી કામ કરી અને પોતાની કામગીરી કરતી હોય છે. હાલ પંચમહાલ જિલ્લામાંથી કાલોલ પોલીસ સ્ટેશનનો એક બનાવ હતો, જેમાં તેર માસના બાળકનું અહીંનો એક આરોપી છે આપણે Botad જિલ્લાનો શૈલેષ ઉર્ફે કાળિયો જીવરાજભાઈ ડાભી, જે અગાઉ વાહન ચોરીના ગુનાઓ પકડાયેલ છે, એ ત્યાંથી અપહરણ કરી અને આ બાળકને લઈ આવેલ. Botad જિલ્લા એલસીબીની ટીમને આ બાબતે માહિતી મળતા તુરત જ ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસની મદદથી આ બાળકને શોધી કાઢી અને પંચમહાલ જિલ્લા ખાતે એના વાલીને સુખરૂપ રીતે અમે પરત સોંપેલ છે અને આરોપી અંગેની વધુ તપાસ હાલ ચાલુ છે.
અયોધ્યામાં ભગવાન રામની બાવીસમી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થશે, ત્યારે તેના માટે અયોધ્યામાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દેશના જુદા જુદા ભાગમાં